તને સમજાતું નથી?
આમાં જોયું મેં 820. એની આપણે ક્વોલિટી ચેક કરવાની છે, પાણી કેવું પીવું જોઈએ, કેટલા TDS નું પાણી. આજે મેં ચેક કર્યું, તમારું પાણી 810 TDS નું પાણી છે. TDS એટલે ટોટલ ડિઝોલ્વ ક્ષાર, પાણીમાં રહેલા દ્રાવ્ય ક્ષારનું પ્રમાણ. પીવાલાયક માત્ર આપણે મિનિમમ 2000 સુધી પી શકાય, પણ આ તમારું પાણી છે તે 800 TDS નું પાણી છે. હવે આમાં બીજા આપણે 3-4 ટેસ્ટ કરવાના છે કે પાણીમાં એસિડિક છે કે બેઝિક છે, પછી પાણીમાં ફ્લોરાઇડની માત્રા કેટલી છે, પાણીમાં હાર્ડનેસની માત્રા કેટલી છે, એ બધી આપણે ચેક કરવાની છે. ત્યાર પછી તમને બીજી માહિતી આપીશ. હવે આપણે સૌપ્રથમ આપણે પાણીમાં રહેલી ફ્લોરાઇડની માત્રા ચેક કરવાની છે. 4 ml પાણી લેવાનું છે. 15 ટીપા ફ્લોરાઇડ દ્રાવણના ઉમેરવાના છે. કેવો કલર થઈ ગયો? ગુલાબી, બરાબર. હવે આપણું પાણી પીવા લાયક છે કે નહીં એની ચાર્ટથી ચેક કરવાનું કે ભાઈ ચાર્ટમાં કયો કલર આવે, મેચ થાય છે. આમાં ગુલાબી. આમાં ચાર્ટમાં કયો નંબરનો છે? પહેલો, બીજો? પહેલો, બરાબર. આ પહેલો કલર આવે છે એટલે એની માત્રા 00 છે. હવે આ એકદમ ઘાટો પીળો કલર આવે તો આપણું પાણી બિન પીવા લાયક ગણાય, તો ફ્લોરાઇડ વાળું પાણી ગણાય. એટલે ફ્લોરાઇડથી આપણે જે અમરેલી જિલ્લામાં 2 તાલુકા આવ્યા છે કે લાઠી અને લીલિયા, એ ફ્લોરાઇડ વાળો યુક્ત આખો 2 તાલુકા છે. ત્યાંનું સોર્સનું, સ્કૂલનું કે ગ્રામ પંચાયતનું પાણી ચેક કરીએ એટલે આવો પીળો કલર આવી જાય. હવે ફ્લોરાઇડથી શું થાય? તો કે ફ્લોરોસિસ નામનો રોગ થાય, જે દાંતના હડાની જે બીમારી થાય અથવા સ્નાયુ જકડાઈ જાય અથવા બેન્ડ વળી જાય, એ રીતના બધા પાણીના લીધે આ બધી બીમારી થાય છે. પાણીના લીધે આમ જોઈએ તો 70% બીમારી પાણીના લીધે થાય છે, બરાબર. ત્યાર પછીની એક ટેસ્ટ છે, પાણી એસિડિક છે કે બેઝિક છે, એની એક ટેસ્ટ કરવાની છે. એસિડ બેઝ આવે છે ભણવામાં કે? એમાં 5 ml પાણી લેવાનું છે. પીએચ દ્રાવણના 2 ટીપા ઉમેરવાના. કેવો કલર થઈ ગયો? લીલો કલર. હવે એનો પણ આપણને ચાર્ટ આપેલો છે. ચાર્ટમાં અનુમાન લગાવવાનું કે આમાં લીલો કલર કેવો આવે છે.
ચોથો. કેટલી માત્રા છે? 8. 8. આની 8ની માત્રા આવી છે. પાણી નથી એસિડિક કે નથી બેઝિક, એટલે પાણી તટસ્થ છે. કેવું? તટસ્થ. પાણી એસિડિક હોય, દાખલા તરીકે આરઓનું પાણી તો તમારું અત્યારે નથી બનશે ને, ભરેલું છે કાંઈ થોડું ઘણું
એમ ચાલુ બંધ.
બનશે, એટલે આપને ખ્યાલ આવે કે અમુક એનું છે 220 TDS નું પાણી, અને આ તમારું પાણી છે કેટલા TDS નું છે? 800 TDS નું. 800 પણ પીવા લાયક છે, કઈ વાંધો નથી. પાણી એટલું બધું મોડું નથી. ઘણી વાર એવું થાય 1500 TDS હોય તો કદાચ થોડુંક ક્ષારવાળું પાણી ગણાય. ત્યાર પછીની એક ટેસ્ટ છે હાર્ડનેસ. પાણીમાં કઠિન, આ બધી બધા પછી ચેક કરી લો.
પાણી કેવું છે? ટેસ્ટ કરજે.
પાણીમાં હાર્ડનેસ, હાર્ડનેસ એટલે આપણે વરસાદ, શરૂઆતમાં વરસાદ થાય અને નવું પાણી આપણે સોર્સમાં કૂવામાં આવે તો એને આપણે કયું પાણી કહીએ ગુજરાતીમાં? હાવ પાલર પાણી. કેવું કે ભાઈ પાલર પાણી ચડ્યું છે. ઘણી વાર એવું થાય પાલર પાણી ચડે એટલે શરદી, ઉધરસ ને આ બધું થવા મળે, થવા મળે ને એ કેમ થવા મળે પછી તમને કહું. હવે આપણે આ હાર્ડનેસની માત્રા કેટલી છે એ જોઈ લઈએ. પછી આ માહિતી તમારે પાસે બોલી દો. હું જે કાંઈ માહિતી આપું છું એ બે શબ્દો તમારે થોડાક એકાદ મિનિટ બોલવું પડશે, એટલે એ મગજમાં રાખજો શું શું મેં કીધું એમ. પણ આ હાર્ડનેસમાં 12 ml પાણી લેવાનું છે, 10 ટીપા બફર દ્રાવણ સોલ્યુશનના ઉમેરવાના છે. ત્યારબાદ હાર્ડનેસ રિએજન્ટનો પાવડર થોડો ઉમેરવાનો છે. કેવો કલર થઈ ગયો? ગુલાબી કલર, બરાબર. હવે આ ગુલાબી કલરમાંથી આપણે હાર્ડનેસના રિએજન્ટ દ્રાવણના ટીપા ઉમેરતા જવાના. કલર જ્યાં સુધી વાદળી થાય ત્યાં સુધી ટીપા ઉમેરવાના. જો 60 ટીપા ઉમેરીએ અને કલર વાદળી ન થાય તો પાણી આપણું બિન પીવા લાયક ગણાય. હવે આ કેટલા ટીપે આપણો કલર ચેન્જ થાય છે આ હાર્ડનેસની માત્રામાં? 1, 2, 15 ટીપા ઉમેર્યા, હજી કલર નથી બદલ્યો.
થઈ ગયું? 28 ટીપે કલર ચેન્જ થઈ ગયો, એટલે આની માત્રા 28 ગુણ્યા 10 એટલે કેટલી માત્રા થાય? 28 ગુણ્યા 10, 280 ની માત્રા આવી. પીવા લાયક માત્રા 600 સુધી પી શકાય. પણ એટલે આ તમારું પાણી એકદમ સારું પાણી છે, કડક પાણી, કઠણ પાણી નથી, નરમ પાણી છે, બરાબર? હવે આ તમારા પાણી જે આપણે કેમિકલ રીતે ટેસ્ટ કર્યું, તમારું પાણી પીવા લાયક છે. ત્યાર કેવું પાણી નાઇટ્રેટમાં હોય કે આપણા સોર્સની આજુબાજુ કાંઈ ઉકરડા હોય, ગંદકી વાળો હોય તો નાઇટ્રેટનું પ્રમાણ વધે, કારણ કે જે આપણે મળમૂત્ર બધું એ સોર્સમાં ઉતરે અને નાઇટ્રેટ, આમાં એક નાઇટ્રેટની ટેસ્ટ કરવી પડશે.
ખાલી સાહેબને કાંઈ ખબર પડતી નથી.
એમાં 10 ml પાણી લેવાનું.
ખાલી કરી લીધી છે.
એમાં નાઇટ્રેટ અને બીના 2 ચમચી પાવડર ઉમેરવાનો, નાની એવી છે. એકદમ ઘાટો ગુલાબી કલર થઈ જાય 5, 2, 3, 3 મિનિટ પછી તો આપણું પાણી બિન પીવા લાયક ગણાય. અને 3-4 મિનિટ રાખી મૂકવાનું. હવે ખાલી 1 મિનિટનું. 70% બીમારી પાણીના લીધે થાય. કેમ? તો કે આપણને આમ જોઈએ તો પાણી 3 સ્વરૂપે મળે. એક વરસાદ સ્વરૂપે, વરસાદનું પાણી જે આપણે સંગ્રહ કરીએ એ પીવામાં અતિ ઉત્તમ. વરસાદના પાણીના 70થી 80 TDS પાણી હોય, બરાબર? એટલે ટૂંકમાં આપણે જે આરોનું ફિલ્ટર પાણી પીતા હોય એવું હોય. ત્યાર પછીનું નર્મદાનું પાણી એ 220 TDSનું હોય. ત્યાર પછી આપણે જે આપણી સ્કૂલનું 800 TDSનું પાણી આવ્યું. હવે પાણીના લીધે 70% બીમારી પાણીના લીધે થાય. કઈ કઈ? તો કે ઝાડા, ઉલટી, મેલેરિયા, ટાઇફોઇડ. કેમ? તો કે આ પાણી આપણું કેમિકલ રીતે પીવાલાયક છે, પણ આ પાણીમાં બેક્ટેરિયા હોય. આ અત્યારે વરસાદ છે, વરસાદનું વાતાવરણ કહેવાય, ચોમાસા દરમિયાન ખાસ પાણીમાં બે વિકલ્પ છે, કાં ક્લોરિનેશન કરવું પડે બેક્ટેરિયા નાશ કરવા માટે, કાં ઘરગથ્થુ ઉપાય ઉકાળીને પીવાનું. ઉકાળીને પીવાથી પાણીમાં રહેલા બેક્ટેરિયાનો નાશ થઈ જાય. આપણે જાજે ભાગે ઘરે પાણી આપણે જે નર્મદાનું પાણી આવતું હોય એટલે આજથી એક સંકલ્પ કરવાનો કે પાણી ઉકાળીને પીવાનું. કેવું?
પાણી ઉકાળીને પીવાથી જે 70% બીમારી પાણીના લીધે થતી અટકી જાય. ત્યાર પછી એક સ્વચ્છતા ખાસ, ઘરેથી આપણે સ્કૂલે આવી ત્યારે ફ્રેશ થઈને આવવું, ના પછી જમતા પહેલા હાથ ધોવા, આ બધી જે બીમારીના પગલા રૂપે આપણે એ સાવચેતી આપણે ખાસ રાખવી પડે. આજે એક મારે જોવાનું એ છે કે આમાં સ્કૂલે દરરોજ માટે નાહીને કોણ આવે, કોણ કોણ આવે છે?